ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
એક વાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
એક વાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા
રામ. સૂરજ યુગીને મને મળતી રે આશા,
સૂરજ ઉગેને મને મળતી રે
આશા. સંધ્યા ઢળે મને મળતી નિરાશા,
સંધ્યા ઢળે મને મળતી નિરાશા.
આશા. રાત દિવસ મને સૂજે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રાત દિવસ મને સૂજે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા
રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા
રામ. એક વાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
એક વાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા
રામ. આખ લડીએ મને ઓછું દેખાય છે,
આંખ લડીએ મને ઓછું દેખાય
છે. દર્શન વિના મારું દિલડું દુભાય છે,
દર્શન વિના મારું દિલડું દુભાય
છે. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. એક વાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. એક વાર વાલા તારી ઝાંખી જો થાય,
એકવાર વાલા તારી ઝાંખી જોતા રે,
આસુના બિંદુથી ધોઉં તારા પાય,
આંસુના બિંદુથી ધોઉં તારા પાય.
આય. માગું સદાય તમારા શરણોમાં વાસ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. માગું સદાય તમારા શરણોમાં વાસ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
આમ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
આમ. એક વાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
આમ. સુખાકારી સીતારામને સમરું,
સુખ કરી સીતારામને સમરું,
રૂ કરી નાખું જીવન કુરબાન મારું,
કરી નાખું જીવન કુરબાન મારું.
મારું. રાત દિવસ હું તો જો તમારી વાટ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. રાત દિવસ હું તો જોઉં તમારી વાટ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. એક વાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી આમ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ.